સામખિયાળી મોરબી ધોરીમાર્ગ પર બસ અને ટ્રક વચ્ચે સર્જાયેલ ગમખ્વાર અકસ્માતમાં એકનું મોત. સામખિયાળી મોરબી ધોરીમાર્ગ પર બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક શખ્સનું મોત નીપજ્યું. આ બનાવ અંગે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર સામખિયાળી મોરબી ધોરીમાર્ગ પર જૂના કટારિયા સીમ નજીક આગળ જતી કન્ટેનર ટ્રકમાં પાછળથી પ્રવાસે જતી શાળાની બસ ભટકાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બસમાં સવાર સાઠ વર્ષીય શખ્સનું મોત થયું હતું. મળેલ માહિતી મુજબ અમદાવાદના નિકોલ ઠક્કર નગરની સંસ્કાર પ્રાથમિક શાળાના પચાસેક બાળકોને લઈને બસ કચ્છ તરફ આવી રહી હતી. પ્રવાસનું આયોજન કરનાર સાઠ વર્ષીય ભરતભાઈ શુક્લા બસમાં આગળ બેઠા હતા. તે દરમિયાન આ બસ મોરબી સામખિયાળી ધોરીમાર્ગ પહોંચતા આગળ જતી કન્ટેનર ટ્રકને ઓવરટેક કરવા જતા આ બસ તેમાં અથડાઈ હતી, જેમાં ભરતભાઈ નીચે પડી જતા બસના પૈડામાં તેમની પર ફરી વળ્યા હતા. સર્જાયેલ અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ વૃદ્ધને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવાતા ફરજ પરના તબીબે તેમણે મૃત જાહેર કર્યા હતા.